તો પંચમહાલના ગોધરા ખાતે આયોજીત ફનરવ મેરેથોન દોડમાં મોટી સંખ્યામાં ઉત્સાહભેર શહેરીજનો પણ જોડાયા. ગોધરા ખાતે આવેલી શારદા મંદિર સ્કૂલ ખાતેથી ફનરન મેરેથોન દોડનું ભાગ્યોદય હોસ્પિટલ દ્વારા આયોજન કરવામાં આવ્યું. રાજ્યસભાના સાંસદ જસવંતસિંહ પરમારે દોડનું પ્રસ્થાન કરાવી ઉપસ્થિત લોકોને પોતાનું સ્વાસ્થ્ય તંદુરસ્ત રાખવા માટેની અપીલ કરી હતી. તો મેરેથોન દોડનું આયોજન કરાયું હતું, જેમાં લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ફનરન મેરેથોન દોડનું ભાગ્યોદય હોસ્પિટલ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યસભાના સાંસદ જસવંતસિંહ પરમારે દોડનું પ્રસ્થાન કરાવીને ઉપસ્થિત લોકોને પોતાનું સ્વાસ્થ્ય તંદુરસ્ત રાખવા માટેની અપીલ કરી હતી. તો મેરેથોનમાં ગોધરાવાસીઓએ ભારે ઉત્સાહ સાથે ભાગ લીધો હતો. પંચમહાલના ગોધરા ખાતે આયોજિત ફન રન મેરેથોન દોડમાં મોટી સંખ્યામાં શહેરીજનો જોડાયા હતા. ગોધરા ખાતે આવેલી શારદા મંદિર સ્કૂલ ખાતેથી ફન રન મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રવિ. રવિ, ફન રન મેરેથોન દોડનું આયોજન કરાયું હતું, શું વિગત છે?
જી, ચોક્કસથી જણાવી દઉં, ગોધરા ખાતે જે શારદા મંદિર સ્કૂલ આવેલી છે ત્યાંથી આજે ફન રન જે મેરેથોન દોડ છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાગ્યોદય જે હોસ્પિટલ છે, રાજ્યસભાના સાંસદ જે જસવંતસિંહ પરમાર છે તેઓની હોસ્પિટલ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં દોડવીરો જોડાયા હતા. ખાસ કરીને એમાં મહિલા, યુવાનો, વૃદ્ધો તમામ લોકો જોડાયા હતા. પંચમહાલ, દાહોદ, મહીસાગરના પણ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને દોડમાં ભાગ લીધો હતો. જી.
જી જી આભાર માહિતી આપવા માટે.